નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો આજરોજ ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી સિદ્ધપુર ખાતે કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં કારગિલ વિજય દિવસની ઉજવણી અંતર્ગત મિની મેરેથોન યોજાઈ હતી. આ મેરેથોનને કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાઈ હતી. તો કારગિલ યુદ્ધના શહીદોની શૌર્યગાથાને યાદ કરવા અને યુવાનોમાં દેશભક્તિની ભાવના પ્રજ્વલિત કરવાના ઉદ્દેશ્યથી આ મિની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીથી એલએસ હાઈસ્કૂલ સિદ્ધપુર સુધી યોજાયેલી મેરેથોનમાં સિદ્ધપુર તાલુકાની વિવિધ શાળાઓ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. આ મેરેથોનમાં ભાગ લેનાર સૌએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને દેશભક્તિના નારા લગાવ્યા હતા. આ પ્રસંગે સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારત દેશ માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે 1999માં આપણા પાછળ આતંકવાદીએ જબરજસ્ત મોટો હુમલો કર્યો, પાકિસ્તાને એને સપોર્ટ આપ્યો. ઊંચા ટેકરા ઉપર હોવા છતાંય આપણા સૈનિકો વીરતાથી લડ્યા અને કારગિલ વિજય દિવસ તરીકે આજે આપણે પ્રાપ્ત કર્યો. સમગ્ર વિશ્વએ જ્યારે નોંધ લીધી કે આટલા ઊંચા હોવા છતાં આપણે નીચે રહીને તમામ લોકોને ઘસેડીને આપણા અનેક સૈનિકો વીરગતિએ પ્રાપ્ત થયા. એમનું બલિદાનનો દિવસ આજે રહે છે. કેટલાય લોકો ઘવાયા. એના નિમિત્તે ગોકુલે સમગ્ર ભારતના યુવાનોને સારો મેસેજ જાય એ બાબતે એક મેથડનું સરસ આયોજન કર્યું. એના અંદર 2000થી વધારે લોકો જોડાણા અને એ મેસેજ એવો છે કે આપણો દેશ, આપણા યુવાનો એકમેક રહે અને આવી ગમે તેવી પરિસ્થિતિની અંદર દેશના ખડે પગે 140 કરોડ જનતા ઊભી રહે એ પ્રકારનો મેસેજ આપવાની કોશિશ કરી છે. હું આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ દિલથી બિરદાવું છું, યુવાનોને બિરદાવું છું કે આમાં ભાગ લઈને આ કારગિલનો જે દિવસ છે, આપણો વિજય દિવસ છે, એને ખૂબ દિલથી આપણે બધા બિરદાવીએ અને બધાને કારગિલ દિવસની ખૂબ શુભકામનાઓ આપું છું.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, patan.